અંકલેશ્વરના ભડકોદ્રા ગામ પાસે આવેલી ખાડીમાંથી અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો હતો. ખાડીમાં ડીકમ્પોઝ થઈ ગયેલા મૃતદેહ અંગે પોલીસ દ્વારા સામાજિક કાર્યકરને જાણ કરી મૃતદેહ બહાર કાઢ્યા હતા. પોલીસ દ્વારા પ્રાથમિક અકસ્માત મોતને ગુનો નોંધી અજાણ્યા ઈસમના પરિજનોની શોધખોળ શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામ પાસે આવેલી ખાડીમાંથી એક અજાણ્યા ઈસમનો ડીકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જે અંગે જીઆઈડીસી પોલીસને સ્થાનિક ગ્રામજનો દ્વારા જાણ કરવામાં આવતા પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યા હતા. આ અંગે પોલીસ દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરતા ટીમ સાથે સ્થળ પર દોડી આવ્યા હતા અને મૃતદેહને બહાર કાઢ્યો હતો. મૃતદેહ ડીકમ્પોઝ થઈ ગયો જોવા મળ્યો હતો. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ ગડખોલ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. તેમજ સ્થળ પંચકેસ કરી મૃતક ઈસમ કોણ છે તે જાણવા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના તેમજ અન્ય લોકો જાણ કરી તેના સ્વજનો શોધખોળ શરૂ કરી હતી. પ્રાથમિક અકસ્માતને મોતને ગુનો નોંધી પોલીસ વધુ તપાસ આરંભી હતી.